એટલે આ ગુમનામ શેરી હે કે બીજી હે? હે, એ તો અલગ અલગ લાગે હે. હું ચા આવી ગયો? એટલે એ ભાઈ, એ ભઈલા, શું કરો છો તમે?
બોલો બોલો, દેખાતો નહીં તમને?
એમ નહીં કહેતો, આ આ ગુમનામ શેરી આ કે બીજું કઈ?
ગામડેથી આવ્યો છું ભાઈ.
એટલે ઓ ભાઈ, આ આ શું આ ગુમનામ શેરી?
સોસાયટી.
હે,
સોસાયટી નામ થઈ ગયું સોસાયટી ભાઈ.
સોસાયટી?
હા હા,
એટલે ગુમનામ સોસાયટી? હે, એટલે આ તો અમારે સરપંચ હતા હતા ને, હા, અમે ગોટાની પાર્ટી કરી હતી ભાઈ ચૂંટણીમાં.
એ ને. હા હા હા,
આ તો બધું આખું અલગ અલગ થઈ ગયું.
પેલો સરપંચનો વિકાસ બહુ કર્યો,
હે, એટલે એમનો જ વિકાસ કે પછી ગામનો?
ઘરે ઘરે પાણી. એ તો ભાઈ તમને ગામવાળા નહીં કે તમને કોનો વિકાસ થયો એ.
હે,
હમ
આ કૂવો?
કૂવો એના માટે બનાવ્યો છે, જે સરપંચની સામે પડે ને તો નાખી દેવાનો.
હે, અલા એવું ના હોય.
ઓવે
હા, હે, અલા ભાઈ, શું કેમ ગરીબ માણસની મશ્કરી કરે?
સાચું બસ. માં ઘરના અંદર નાખી દો સરપંચે.
હે,
ઓવે
ઓડો તો હે નહીં.
પતાઈ કરી જુઓ ને.
અને ના ના, પહેલા તું ચેકને મારી નાખી. એટલે આ ગુમનામ સોસાયટી તો કને સરપંચ રહેતા હતા ભાઈ અમારે.
હમ સરપંચ રહેતા નહીં, રહે જ છે, પણ સરપંચનું ઘર આગળ આવ્યું.
એ જ છે.
બંગલો કહેજો, બંગલો એક નંબરનો, એક નંબરનો બંગલો, બંગલો બંગલો.
હે, એક નંબર બંગલો.
હા
અલ્લાહ ભલે કાંઈ બંગલો નથી, બંગલો તો હે હોય.
લે,
અમે આયા હતા તો કશું નતું.
કેટલા વર્ષ થયા તમે આયા?
એટલે ભાઈ હજી તો બાર મહિના જ થયા હે.
બસ તો બાર મહિનામાં આટલું બની ગયું છે, ચાર વર્ષ બાકી છે.
એવું હે?
હમ
હેડ ને ભયા, ઘર તો બતાય મને.
કયા હજાર આગળ મારે કુવાની ખબર રાખવી પડશે.
અલા હેડ ને, અલા નહીં કોઈ લઈ જાય ભાઈ, હેડ જે હેડ બતા.
અલા લે, ગામડેથી હેડે આવો એમ ને.
આ સરપંચ તો આ બધે આવી સોસાયટી બનાવવાની કે ખાલી આ ગરીબ ને?
ગરીબના ઘર બને.
એમ મને આવશો
હમ સરપંચને પૂછજે. હો, પેલું ઘર દેખાય ને એ સરપંચનું. હવે હારું હો, હું જો કુએ
તો પણ તમે હેડો ને તાણે તમારે કામ થઈ જાય.
મારે કુવાની ખબર રાખવાની.
અલ્લાહ હારું હેડ ભાઈ.
વાહ વાહ, આ કયો નંબર છે? એ આ તો જો, હે બગીચો બગીચો પાણી. અમે તો પંદર દાડા અહીં પાણી આવતું નહીં ને ભાઈ, પંદર દાડા ઉપર થયું હશે પણ તો કેટલું પાણી છે, હે કેટલું ઢોળ્યું હે. આમ તો જો આ નંબર લખ્યો નહીં, આ જ લાગે. હે સરપંચ સાહેબ નો બંગલો કે ઘર આવ્યું છે?
હા, અરે હા,
હે એટલે એ એ જય માતાજી સરપંચ સાહેબ.
એ હા, આવો આવો આવો.
આવો હે નહીં ને કૂતરો કૂતરો પાડેલો નહીં ને?
કૂતરા ઓલે ડેલો બંધ કર્યો.
હે કઈ તો બેઠો નહીં ને ભયા?
હોય, કૂતરો હું રાખતો જ નહીં. હું
હે સરપંચ સાહેબ, તમે તો ઓળખાતા નહીં, તમે ડુપ્લિકેટ તો નહીં, તમે ખરેખર સરપંચ સાહેબ જ છો ને બીજા કોઈ?
આપણે સરપંચ પોતે, ભલે આખું ગામ ગોતે.
હે એ બા,
તમે કોણ? તમારી ઓળખાણ ના પડી ભાઈ?
મને ના ઓળખ્યો?
ના,
હવે
હજુ નથી ઓળખાતો ભાઈ. તું કોણ છે?
મને મને ભૂલી જાય તમે?
તો હું કેટલા યાદ રાખું વાત કરે.
એ પણ સરપંચ સાહેબ આવું ના હોય. હું જો આપણે ઓલા કને આપણે ગોટાનો પ્રોગ્રામ કર્યો તો તમારે તમે ચૂંટણીમાં ઉભા રહ્યા હતા ને.
એ ગોટા તમે ચેટલા નહીં ખવડાયા હતા?
આ પણ બનાવનાર હું વોટિંગ આપણે જેટલું શેખ ખંડિયાના માર્ગે ખેતર રહ્યા કે નહીં એ બધે લેવા ગયા, ઓલી બાજુ અમે લેવા ગયા, વોટિંગ ખેંચી ખેંચીને જેટલું હું લાવ્યો હું, તમે મને ભૂલી ગયા?
હા, ઓળખાણ પડતી નહીં ભાઈ તારી. તું ક્યાં ગામથી આવ્યો?
એટલે પેલા આ ગામનો જ છો.
આ ગામનો કઈ બાજુ રે?
હે હું તો વિહાપુરા બાજુ રહેતો હતો, હવે અહીંયા પાણી પાણી ભરાઈ ગયું બરોબર.
કઈ બાજુ રે? વરસાદ આવ્યો હતો હમણાં વચ્ચે, એ કેવું હે એ બાજુ?
હા
હે નહીં સારું?
તમે આવો તમને ખબર પડે.
હું તો જો વરસાદ આવ્યો ને તારનો ઘરની બહાર નીકળ્યો નહીં.
પણ સાહેબ હું શું કહું, આપણે જે દી ચૂંટણી હતી કે નહીં, એટલે તમે આયા હતા કે નહીં અમારે હે તો તમે ને મેં કીધું હતું કે તમે મને આ રોડ બનાવી આપજો બરોબર, બીજું કાંઈ મારે જોતું નહીં.
આમ જોવો છે. હા, આવ્યો તો આવ્યો તો.
પાણીનું તમે કીધું તું, આ બધું કીધું તું, પણ હજી સુધી સાહેબ કાંઈ આવ્યું નહીં.
એ તો રોડ તો મેં બનાવ્યો હતો, અને તમે જે વાત કરી ને પાણીની, એ પાણી તો તમે જોયું નહીં હાલ.
હા હા હા,
રેલામ સેલ કરી દીધું હે ને.
અરે પણ એ તો વરસાદનું થયું હે.
પણ તમે તમારી માંગણી શું હતી? પાણીની, રસ્તાની.
પણ તમે તો તમે પેલી પાઇપલાઇન, હું શું કહું સાહેબ, તમે મને શું કીધું હતું કે ઘરે ઘરે કે ચકલા મિલાઈશ,
રસ્તો તો હતો જ, અને પાણી તો મેં હાલ દીધું. હા, તો ઘરે ઘરે ચકલા ના મેલ દીધા, ઘરે ઘરે પાણી હાલ દીધું.
અને ચકલા છે પાણી ક્યાં આવે છે?
એ તો પાણી ના આવે, હવે આવશે.
પણ નકરા ચકલા છ મહિને નકરા ચકલા સામું જોઈ જોઈ અને બેસી જાય. અમારે પંદર દાડા પાણી ચા આવે તમને ખબર છે? પંદર દાડે ઓલો અવાડો નહીં ભેંસાનો ઢોરાનો, અહીંયા પાણી આવે ને તો અમે ભરવા જઈએ.
હા, એ તો ટેન્કર મોકલાવશું હવે.
પણ હું શું કહું સરપંચ સાહેબ, પાણીનું કરો અને પેલા રોડનું કરો. જો હે, આ તમારો બંગલો આ પણ ઝોપડું હતું સરપંચ સાહેબ, તમે તો જબર કામ કર્યું હો, જબર કામ કર્યું હે.
હા, આપણો જ બંગલો છે. એ તો એક વાર આપણે કરવું પડે ને. હા, તમારું કામ કરું તો હું રહીશું, એટલે પેલા હું મારું કરું ને પછી તમારું.
એવું?
તો
હા હા, ના એ વાત સાચી. સરપંચ કેવો તમે ઝોપડા તો એ તો ચાલે નહીં હો.
હા, જો પછી જો આ બધા બંગલા બને જ નહીં. હા, એ આપણે તમારા માટે નહીં હો, તમારા માટે નહીં.
હે, અરે હું તો રાજી રાજી થઈ ગયો તો.
હા, તમારા માટે નહીં, આ મારા ભાઈઓ ઓલે બનાવું. અને આ જે બે બંગલા તૈયાર રહ્યા ને એ મારા મોટા ભાઈ છે નહીં, એ અમેરિકા રહે.
હા, અમેરિકા એ ચાણે જ્યાં?
હા, એમના ઓલે બનાવે. એ તો બહુ ટાઈમ થયો છે, બહુ ટાઈમ.
હે, ના ના ભલા,
હું સરપંચ હતો એ પહેલા જતા રહેલા.
હવે ના ના નકરા હું તમે દેવા માંડ્યા હો.
પેલા તમને યાદ હોય તો તમે જે પેલા ગોટા બનાવતા હતા ને નહીં, અને આ બાજુ પેલા ખુરશી ઉપર બે ભાઈ બેઠા હતા, મોટા મોટા માથાડા, મોટી મોટી પગડીઓ હતી.
હા હા, હોય ઈ ગઈ એમ?
એ મારા ભાઈઓ હતા.
શું વાત કરો?
આ બે એમના જ બનાવું.
એ એ અમેરિકા જતા રહ્યા હોય એમનો બંગલો મને આનો રહેવા, મારે પાણી ભરી ગયું.
એ તો હું વિચારીશ,
અરે હાલો ને સાહેબ, હાલો. હે, મારા પાણી ભરી ગયું, આમ ઢેસણ ઢેસણ સમાનું પાણી હે.
એ તો હું વિચારીશ. મારા ઢેસણ ફૂલ્યા પકડે છે.
તમારા સાહેબ હવે પગ જ પકડવા પડે. પેલા તમે અમારા પકડ્યા અને હવે અમારે તમારા પકડવા પડે છે.
ના,
હે, અરે સાહેબ શું આવું કરો, મારું એટલું કામ કરો.
તમે એમ નામ તો તમે મને વોટ નહીં હાલે. તમે ઘર દીઠ હજાર હજાર રૂપિયા લીધા હતા, યાદ છે?
હા પણ પણ એ તો તમે મને બક્ષિસ આલી હતી.
એ બક્ષિસ નથી, એ મારો વોટ હતો.
હા હા, એ વાત તો સાચી, વોટ તો તમને જ આલ્યો, પણ એ તો તમે બક્ષિસ નથી આલી.
એટલે બક્ષિસને વોટ મેં ખરીદી લીધો હતો.
એ એ અમને ખબર ના પડે, બરોબર? અત્યારે તમે એટલું કામ કરો. હે, જાય એવું નથી, પાણી આવતું નથી. આમ જો આ લુકડાઈ ગયા ને, આ તો ફાફડો કૂકના પ્યારે હે, મારા તો મેલા દાટ પડ્યા હે મહિને.
ભાઈ પણ અલા હાલે તડકા સાંજે ને તડકો લાગે છે,
હવે તમને તડકો લાગવા માંડ્યો.
તડકો જ લાગે તો
હે એ સાહેબ, અમે તડકે ને તડકે રહીએ ઈ, અને એ તમારે ચૂંટણીમાં તમે ઉભા રહ્યા ને એ વખતે તો અમે તાપના આમ રખડતા હતા, તાપના વોટિંગ ખેંચવા જતા કે હેડ જે ભાઈ, અમારા રાજભા સરપંચને જીતાડવાના, અમારા રાજભા સરપંચ બનાવવાના. અત્યારે તમે અમને ભૂલી ગયા? અત્યારે તમે રોડ બનાવવાનું મેં તમને ચાંદનું કીધું છે.
ભૂલી
આપણે ચાલે તમે અમારા ગવાહમાં આવ્યા કારણ મેં કીધું કે સાહેબ આટલો રોડ અમારો બનાવી દેવો પડશે.
તમારો રોડ બનાવવાનો જ હતો, કામ ચાલુ કરી દીધું તું, કબજો નાખ્યો તમને ખબર?
ઓ પણ એ તો વાગે હે આમ કૂતરું એમને નાખ્યા.
તો વાગે જ આ વરસાદ પડે ને સિમેન્ટની ઠેલી બધી પડી હતી મારે.
એ તો તમારે બંગલાની હશે કાંઈ.
બંગલાની નહીં, એ રસ્તો બનાવવાનો એટલે આ તો બહે ઠેલી બગડી ગઈ.
તો એ સાહેબ, આ જુઓ, તમે બંગલા બનાવી નાખ્યા, અમારે તો હજી ઝોપડું ઝોપડું છે. આ જુઓ, તમારે કેટલું વેસ્ટ પાણી જાય. આમ જુઓ, આમ જુઓ, હે, આ કેટલું વેસ્ટ પાણી જાય. આમ જુઓ, કેટલું પાણી ઢોળેલું છે. હે, આમ જુઓ છે, આરી જુઓ, કેટલું પાણી વેસ્ટ છે. હે, તો હા,
આ વેસ્ટ નથી, આ પેલો વરસાદ આવ્યો હતો ને એનું ભરાણું છે. આ મારા ઘરની સામે ભરાય, તમારે તો નીચેડું, તમારે ના ભરાઈ જાય.
ના હોય. ના ના, આ તો બગીચાને પાણી છાંટેલું છે એનું. હે સરપંચ સાહેબ, તમે મને ગામડિયો હાવ ના ધારશો. આટલું બધું પાણી બગાડ્યું તમે.
મારો બેટો આ ગામડિયો છે હોશિયારો,
આમ જુઓ, કેટલું પાણી બગાડ્યું. પણ અમારા ત્યાં આવો, અમે મહિનેથી નાયા નથી, લુગડા બદલ્યા નથી. આ તો કોકના પહેરીને આવ્યો હો કે સરપંચના ત્યાં જાઉં ને હારા લુગડે જવાય.
તો હારા લુગડા હારું કહેવાય ને.
પણ એ તો કોકના માજીને પહેર્યા છે.
કોક ના પહેરો કે પોતાના પહેરો, હું ફરક પડવાનો છે?
એ સરપંચ સાહેબ, તમે આ બંગલો બનાવ્યો, આવો બંગલો એક હાથો મને તો બનાવી દો.
હા, એ તો તારું નામ લખીશ
શ્યામાં બ્લેક લિસ્ટમાં નહીં તો
બ્લેક લિસ્ટમાં નહીં, એ તો હું ચોપડે નારું તારું ચડાવી દઈશ અને બંગલો મળી જાય.
હા. અને સાહેબ, બોલો, કૂવો તમે કેવો બંધાયો? હે, તમે અમને એવો કૂવો તો બંધાઈ દો.
એ કૂવો તમારા માટે નહીં બંધાયો, એ કૂવા માટે મેં સ્પેશિયલ માણસ રાખ્યો
તો હા
કે જે આ કમ્પ્લેન લઈને આવે ને એને એ કૂવામાં રમકાવવાનું.
હા, ના ના, એટલે હું કમ્પ્લેન સાહેબ નહીં લાવ્યો, હું કમ્પ્લેન લઈને નહીં આવ્યો. હું તો ખાલી તમને ભેગો થવા આવ્યો હતો. કેવા છે સરપંચ સાહેબ, બસ કમ્પ્લેન નહીં હો તમને. ના ના, નહીં, આપણે કમ્પ્લેન નહીં. હા ભાઈ, હું હું જઉં સાહેબ, હું જઉં.
આવજો ભાઈ, અને તને તને બંગલો મળી જાય વીસ વર્ષે.
કમ્પ્લેન નથી હો. આ તો ખાલી ના ના, નથી જોતો, નથી જોતો, નથી જોતો.
બાકી જે સરપંચની હળીએ ચડ્યા ને એ તો ગોતે ચડતા નહીં.
એ આ સરપંચ તો માથા ભારે હે. સરપંચ સાહેબ, જઉં હું, અને આવતા વર્ષે આવતી ચૂંટણીમાં જોઈ લેવું.
એ હા ભાઈ, હા જોઈ લેજો હો ભાઈ.
હા.
સરપંચ બન્યો બન્યો, પાંચ વર્ષ સુધી કમ જ લેવું હે, પછી જે થવું થાય. ક્યાં આવતા મારે વોટિંગ આવવાનું.
હા, મારું Life Dosti Shankheshwar. હા.
વાહ મારું શંખેશ્વર, મારું શંખેશ્વર.